ઘણા દાડા થઈ ગયા છે હગા વાલા ની જઈને આવતા હેડો.
એટલે હગો કે હમણે મોદો પડ્યો તને કે ઘણો
દિવાળીમાં જ્યાં નતા ને હેડો. એટલે પણ મને તો કોઈ ખોજ નહીં મળ્યા, પણ આજ વળી વેતા જાય આમ હેડો તા.
ના. એટલે હગાને આપણે ભેગા થતા આવું અને અમે પોતે કે મોદા છે મોદા છે જાતા હે.
એવું તો રેડી આપણો અમે હવે નવરા હતા જઈએ અમારા.
ગમે એવો તો હગો છે ને, હગો દોડીને આપણે કામ આવે છે.
ના હગો હવે બીજો કોણ આવે?
અને પાછો એ હમણાં શીખર શું થઈ ગયું છે હગાને, હગો ગતો તાકતોય નહીં મારો બેટો.
મારો બેટો શિખર શું કર્યું છે હમણાં તો આપણે બધા ભાઈઓ એવા કરે છે.
હું આપણે ઘડીક થઈને પણ હગાની આવવું પડે છે, હગો આવતો નહીં.
હોવે
પાછા આપણે બીજે આપણે બીજાને ચી વાતો કરે, આ તો હગાની શું ખાઈ છે, દોડી દોડીને આવે દોડી દોડીને આવે, પણ ના શું કે આવવું પડે. હગો ના આવે તો આપણે ના આવવું પડે.
હવે હગો મોજો થઈ ગયો છે. મારે રૂ ને કપાસ મારા વડે કેટલું ઊભું.
હે હગાને તો રૂ કેટલું ભરીને મેલ્યું છે
મારા જો કાન રૂ તો ભરીને મેલી ખબર.
કપાન તો સીઝન સારી લાગે પોરે ને.
હોવે આપણે બસમાં અત્યારે મગફળી જેવી પડી હતી.
એટલે મગફળી જબર પડી હતી પાછી અને આપણે કઢાઈ હતી ને.
હોવે હવે હોવે આપણે તો હાલીએ નહીં, આપણે તો ફોહ લઈ ગયા પાસ.
હું મારો બેટો વાત મિલ, એ મગફળીની વાત પડતી મિલ.
આપણે કે હાલ છે હાલ છે.
હવે મગાઈ ના ગમે એવો તો હગો છે ત્યાં તો ના મગફળીની વાત ના કાઢતો.
ના ના પણ આપણે તો કુદાડો હાલતા ને હવે દીવા કરવા રૂએ નહીં હાલે.
હે આ હગો ચમ આટણે ગોદણે ગોદણે વાસીને મજા છે.
એટલે મારું બેટું શી ખબર હેડો પૂછો.
હે કાંક વેમા વાળું લાગે.
હોવે લે
એ હગા, હા હગા, આવો રા, આવો રામ રામ, આવો રામ રામ.
હા તમે જા છો. આવો રામ રામ.
મારા સાહેબ ફોન એ ના કર્યો ને કોઈ.
કાલ કર્યા તો હોજ ના.
બેસ બેસ.
કાલ તો કર્યો પણ તે એવું ચા કીધું હતું કે હું આવું છું.
એટલે પણ મારે વડે એમ હતું આપણે આયા પછી મેં જઈ આવો.
એટલે અમને ભાઈ ભાઈ વાત મળતી કે હગો મોદો થઈ ગયો મોદો થઈ ગયો.
હવે એટલે હમણાં મારો વિશે બીમાર થઈ ગયો જબર. આ મગફળીમાં કે ને ઓલ્યો કઢાઈ ને તે મારો વિશે આ છાતીમાં ને છાતીમાં દુખાવો થાય, ઓલો રફડો ઉડ્યો ને એટલે મારો વિશે કે ને તાવ જબર આવી ગયો હતો.
હા હવે હવે હા
મારો રફડો ખોટો પાછો,
ડોક્ટર કે તમારે મારો રફડો મારો છે ખૂબ ખૂબ ઉડે છે.
મગફળી રફડો ખોટો, સાચી વાત છે.
બીજું બધું સારું પણ મગફળીનો રફડો ખોટો.
ખોટો
એ કે ને હું તો પથારી ફરી ગઈ.
એવું એમ. એટલે અમને હોદ મળ્યા હતા કે તમારે હગો કે હમણાંથી મોદો રહે છે.
હવે કાલે ફોન આવ્યો તો એનો,
હા
પણ મને કોઈ વાત એવી કરી નથી કે હું મોજ, નકર આપણે તરત આવત.
એટલે મને કે મેં તો કીધું નહોતું કોણ.
છે તરત આવો તો વાત સાચી. અમને કાલે ખબર પડી છે કે હગાને એમ શું છે ને તમે આયા વગર ના વાત કરો છો. હે
એ સાચી વાત. એટલે તમે મારે તો હમણાં એવું કોમ આ જો રાયડા ને હાયડા વાવવાનું બધું મગફળી લઈને આવી એટલે રાયડાનું તૈયાર છું.
અમારે તારે એવો ને એવો કોમ પડ્યો.
એટલે બધું કે ને કોમ હવે કપાસ તો સારો છે કોણ ભાવ મારો છે કોઈ નથી ને પણ
ના ના વણ તો રૂન હું જબર સારું તમારે કપાસ એવું. હા હા વેણી જાય છે ને.
ના
ઓ ભાવ નથી.
પણ મગફળી એ માથે પડી છે કોણ સી
ભાવમાં ડબ્બા થઈ ગયા
હા
ઘણી એ પણ ભાવ ના આવ્યો કોઈ
અમારે તો પડી છે, અમે તો વેચી જ નહીં હાલ હમણાં.
નહીં. અમે તો વેચી મારી બધી આમ ભરે ઘરે છોકરા બધા મજામાં છે
ના અરે ના ના મજામાં છે હો.
હા મજા છે બધાને હો.
એવું. એટલે આપણે વાત વાતમાં પાણીનું વિહરી ગયું. આપણે લેતા આવજો હગા, જાજુ પાણી લેતા આવજો, મારે થોડું પીવું છે.
પેલું હગને શું મારા બેટા હગને કે છે પાણી ભરી આવવાનું.
એટલે આ હું નથી ઊભો થઈ ગયો, મોદો છું હમણે.
હાર લે તો ભરી લાવ.
મારું બેટું કઈ ખબર પડતી નથી. આ હગો તો કોક તો સામે બિહાર ના તો પોંગુ છે બિહાર મિલ્યા છે હગે તો શું કેવું કો.
હે હગા લે આ ઉછીંગું રાખો હમણાં.
હા ના ના ચાલે ચાલે લ્યા.
લે ના ના રાખો રાખો બે મારો છે, મારે તો હેલને મેં દવાખાનું હેરથું આવી ગયું.
હે મારું બેટું હગન છે બધું ઘણું, પણ હગો છે મારે જૂઠું બોલે, મારે આમ શું ને મારે ઓછું શું, કાંક તો હશે.
કોણ પાણી પાવ? આ
લ્યો પાણી પીવો, તમે પેલા પીવો.
એ પેલા અહીંયા પાવ મોદા છે ને.
અમારે આ તો પીસેરા કાયમ પીવે છે. બોલ્યો કે જા ઓલો કેનલ પાણી અહીંયા પી પીએ.
હા સારું છે અમારે આજે.
પાણી પીઓ. બેહો તમે, આવતા રહો.
મેં મને
બેહો બેહો.
હે, અમે રોટલા તો ખાઈને આવ્યા હતા
હવે રોટલા જ ખાઈને આયા છો.
ને એમ?
હોય
રોટલા તો આટલા મોડા આવ્યા છે તો ખાઈને જ આવ્યા છો ને.
હોય. હે મારા હગે તો થડમાંથી વાઢ્યું.
મારા બેટા વાઢ્યા વસણો છે આ તો.
આ તો પણ આ તો સારું કર્યું આપણે ઘરે ખાઈને આયા, ના કે પછી આ આઈને ભૂસા મારી નાખે ને
હોવે હોવે ને એના વિશ્વ આવ્યો હોત તો આ તો સારું કર્યું ખાઈને આયા.
તો મરી દોત પર. આ તો ભૂસે ને ભૂસે મરી દોત. અને પાછું તો ઉપર તો શું કહે છે કે થડામાંથી વાઢી લાશું કે રોટલા ખાઈને આયા છે ને હગા આટલા મોડા આયા તો જોજે હગોન ચેવા છે મારા બેટા.
ઓ ડાયરેક્ટ જ વાઢે હરા. એટલે હેડજે ભાઈ,
હગો જોવા જેવો.
હવે બેહવાનો છૂટકો લાગતો નથી આપણે.
આપણે હગા બસ ઘડીક રહીને તમે સા મેલો પરો આપણે હો.
કેમ સા મેલાવો છો?
સા તો પીવો પડશે ને તાર.
લ્યો લ્યો, આ તો સા પાણી એ પાવો અને સા એ પાવો, અમારે તો કરવાનું જ હોય તો શું કરવા આયા આપણે બે?
હે આ તો આપણે અહીંયાની સેવા કરવા આયા, મહેમાન ગતિ આયા.
લાગે એવું આપણે છેતરાઈ ગયા.
એટલે આ હું હમણાં બુડા બીમાર થઈ ગયો છું જબર.
પણ ઝાડ તો અત્યારે તમે બીમાર હો છો
ના ના વાત હાચી.
એટલે શું કરે તાર કે હવે સાચા છે કે ને.
એવું છે એમ ને?
ના ના એ તો મેલ છે પર. હે બીજું શું?
સારું લ્યો, એ તો હવે
હે
બસ આપણે મેલો પડે છે.
બીજું કામ ના ભળાવતા જ ભાઈ.
આજ તો બેટા આયા છે મગફળીમાં તો આયા હતા ખરા તાપના, અને આ દે બેટાને એવું કામ કરાવવું છે ને, એકને સાપ મેલવા મેલું પછી ઘડીક રહી અને એકને પોડલા ઉપડાવવા હાથ તો બેટા મારા શોખ આયા જ છે, શો ખરા ટેમે આયા બેટા મારા. હોય હા,
એ હગા કેમ કોઈ ડોશી કે છોકરો કોઈ દેખાતું નથી?
ડોશી તો મારી જે રીસે બળીને જાતી રહી છે, મોદો છે તારની, અને છોકરો તો રહે નોકરીએ.
હા એવું એમ?
હોય
તો છોકરો ઘરે રહેતો નહીં
તારે આવા મોદા પડ્યા તો રાખવા પડે એમ ના તગડી મિલાય ઉએ.
છોકરો ક્યાં આવે છે? પણ શું કરે તાર, રીસે બળીને જાતી રહી, શું કરું કે
એટલે આપણે આપણું નામ કરે છે એ કેમ કરતા છે
ચમ રીશે?
તારે?
તાર?
એ ના બીજી એક વાત કહું કે હે આ હગો આપણો આવ્યો છે તો જપવા નહીં જતો, અને આ ડોશીને ને છોકરાને ચાથી જપવા જઈએ.
તો પણ ડોશીને છે બાવળું તાર તૈયાર દાખા જી રહ્યો છે તાર.
આ તો દખાયું છે પછી આપણે આ હગે પણ આપણે હગે વાલે આબુ જાવું છે બધું. આ તો સારું છે આપણે બે એ હે ના ના આ તો ઠીક છે આપણે બે ભાઈ હગા આયા છો.
અરે હગો જાવો ભેટાય છે
આ તો આપણે આડોશી પાડોશી ને ઓલા પરખાને ને બધાને લઈને આયા હોત તો આપણે શું દશા આવત, આપણી આબરૂ જાતી રોત.
તો આપણે શું થવાનું હોય જ ને કે આ વિવાહ એમ આવીને કોમ કરે છે મારા ભાઈ.
હું હવે હું એ અને પાછા ઘરે તો આપણે ક્યાં બાયડી ના આલા છે.
હોય જ ને.
હે તો આપણે તમે સા મેલો પરો.
હા હવે તી મેલા પર. હા હા
હે દવા ઘરે બધું પડ્યું છે, દૂધને એવું લેબડે વળગ્યું છે, અને તમે સા મેલો પરો એટલે ઘણા અમે બે વાતો કરો.
હા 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 ભીડાયું ભીડાયું હગે ભીડાયું.
હેડ
મારે બેટે હગે તો અહીંયાના ભેગા થવા આયા કે પછી એનું કામ કરવા આયા, કઈ ખબર પડતી નથી મારી બેટી. હવે બીજું શું મેલવો તો પડશે, ગમે એવો તો હગો છે. હેડો સા મેલવું પર હોય.
હે શાંતિ છે ને આમ તારે તો એમ?
બસ મજા છે.
મગફળી બગફળી કેવી છે આમ, શું કેટલી સી આ તમે એવું એમ?
મગફળી સી 20 બોરી સી, 20 નંબર હતી ને એટલે.
એવું છે એમ. આ ટ્રેક્ટર લાવવાનું કહેતા હતા, લાવ્યું કે ના લાવ્યું?
ટ્રેક્ટર પાસે આ ભાઈ વાળી કે આપણે પાસે આવતા લાવશે કે એક હાથન વળી પૈણાનું હગી કરવાનું ને એવું બધું થતું.
એવું છે એમ. મારે તો હું જબર હેડ્યું ટ્રેક્ટર કોણ ડીગરમાં ડીગર લાવ્યું હતું ને જબર તો હેડ્યું કેમ.
ઓય ના રેડી હું મારું અમારે હવે લાગુ
તો બેટાને સામેલવા મેલ્યો છે અને બીજાને પોટલા ઉપડાવા છે આજ તો. હે હગા, મારે શું આ સોણ તો ડોસી જતી રહી ને તારનું સોણ ભેગું છે તો તમને હું કહું થોડા તમે ના પાડો કોઈ?
ના પાડે ને.
હે તે આપણે આટલું થોડુંક આ સોણ ભરીને લાસી આલ દઉં મારે એટલે.
ના
હે હગા, આ તપેલાન સાન ખાંડ નીચે પડ્યું છે, ઘરમાં પડ્યું છે ને?
હા એ પડ્યું બધું અહીંયા ઘરમાં પડ્યું છે હવે.
ઓ હાર હેડો.
અને ઓલું પાણીમાં માટલોમાં બધું છે, પાણી અહીંયા પડ્યું છે બધું હો.
એ હાર.
મને તો સોન નાખવા મિલ્યો, મને સોન નાખવા મિલ્યો.
હે તો હવે કરવું પડશે. હવે આયા છે શું કરે ભાઈ કે
એટલે હવે તો કુદાડો નહીં આવે હો તારા ભેળો, તું એ મારા વિશ્વાય ને હું તારા વિશ્વાય રહ્યો છો આજ.
ઈ વાળું કર્યું. આ તો હવે આ તો સારું છે, આપણે બે આયા છે, ઓલા બીજાને લઈને આવ્યો તો આપણે ગામમાં સાવા કરો કે હગાની આવું કામ કરે.
અને પણ આ તો આવું સા મેલવાનો તો વાંધો નથી.
અને આપણે તો ઘરે કેવો વટો હોય છે ખબર છે ને, બાયડીને ના બોલવા કીધું હગે કીધું એ બધું કર પરું.
હોવે
હવે તું સન લાશ પર હું સા મેલું પર એટલે સા પીને જાતા રહે કમણે કે છે કોઈ હોળ આખું હોય હોળ આખું એમ કરી કરીને કામ કરાઈ કરાઈ મારી.
એટલે વાત ચંપલ્યા છો
એટલે પણ મને નાખવાનું કીધું, હવે
હાર લે
એ
નાખો.
હાર તો તું લાશ તો હું જાઉં સા મેલવા.
હા એ હકા નોશી હાલો.
આટલો સોળ આ સોણ લાખો. હા હું ઘડીક આરામ કરું હો.
તમને પાવડો ચમડા પડ્યો? પાવડો
પાવડો ઓલી મકા પડ્યો ને દોડ્યું પડ્યું
આ ચરા વાળવાનો જ નહીં,
એ તો સાલ છે જી હોય તમે તાર લાસી જો નહીં તું.
પણ તમે તો આ મજબૂરી નોશ્યા છે ને.
હે આ તો ઓલી પાડી મારે છે હો.
હા
હા આજ તો બેટા કોમ કરાવી નાખવું છે બધું બેટા મારા પાસે. છો બેટા મસ્ત આજ તો આયા છે જબર ઘાટમાં આયા છે બેટા આજ તો.
મારું બેટું મગફળી આવી તારે મને નડ્યા ને તારી હવે પોટલામાં ને મારે તો ઢોરાનું તો એનું કરવા જાય શકશું. હગાય તો કર્યા વાળી કરાઈ. લે હો કે હો તારો ન વાટે હો
એટલે હગા મારે નહીં.
પોટલા એ ની મારવા જો તમે તાર મારશે દવાખાને લઈને અમને ઉપડી જાય ને
લે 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 એવું ક્યાં કરે?
તો તાર શું કરે તાર? તમે તાર અમે આયા નથી ને ભળાયા નથી. લે ઉપડાવો.
એટલે ઉપાડી દે હાથે બુડો એટલામાં શું છે?
એટલે તમે કોઈ ટેકો કરો એવા લાગતા નથી.
એટલે એ એમાં શું એટલામાં શું થાય?
આજ તો હગા વાલે હલવાયા છે, ગામના કોઈ આવતા નહીં હોય. ચમણા ઉકેડો છે.
એ ઓલી મકાર હતો આગળ હેડ્યા તો હમણાં.
હા ઈ તો જબર ખબર છે, ભળાવું જબર આવડે છે પણ નોખવું પડે ને.
એ હમણાં હેડ્યા તો.
હે ટ્રેક્ટર વાળો આયો રે, ટ્રેક્ટર વાળો આયો. હે હે આસુ ને આસુ નજુરું હમણાં તો હમણાં એમ કહે છે કે આજ તો ઉકેડો શેઠ આટલે આવતો રહ્યો અમારો બેટો. હે સોડા, અરે આ સામેલ સા બુડા હાથ નેકળો નકા તો કોઈ નેકળવા જેમ લાગતા ને. હારું લે, માર તો પુડલા નખાઈ રહ્યા હવે. એ હારું, હવે હાથ ધોવું પરા, થોડા પુડલા બે શેટા કરું પરા, એટલે અહીંયા એમ લાગે કે ના શેટા છે કર્યા પરા.
હા, ઓલા ઓલા થોડા પોટલા પાછા કરો પરા.
એ હારું, ઈ તો કર્યા પરા હો. અલે તારો નો વાડે. હા હા, મારા બેટા આજ તો હગે વાલે જબર ફસાયા.
હા, ઓલી હે હગા, ઓલી ડોલમાં પાણી છે તો ઓલી પાડીને મેલ દોરું થોડુંક.
હો લ્યા, પણ હવે આ પોટલાનું તો પૂરું પાડી આવજો. પાડી કેમ ઊભી છે લોબી થઈને? મારા બેટા આજ પહેલી વાર હગો ભીટકણા.
ઓલી ડોલમાં પાણી છે, પાડીને મેલ દોરું થોડુંક.
હા લે, તમારો નો ઢોરા બે ફાટશે. હાય નેટ આટલું કોમ પટાયું.
ઓલી એક પાડી રહી ગઈ હતી કીધા વગર પાણી.
હોય કોને પાઈ આલ્યા
અલ્યા હાથી હળવે હળવે ગયો તો પછી શું કરું તારે?
તો પછી તો પોટલા ભેળા ના કરો પર હાશી.
એટલે પોટલા પછી હા સડ્યો તો.
એ સોડા, લે સાચ એટલે રહ્યો હટલા બુડા કોક કના હટ જવાનું.
હા ભયા, એ ઉકળે ઉકળે.
લે બુડા પણ નહીં કોઈ કળ કરવા જેમ લાગતા ને.
હા ઉકળે ઉકળે, હા ઉકળે રસો.
હારું,
એ ઉતવાલ કર દો,
એ હો,
ઈ તો ઉતવાલ નહીં કે અહીંયા તો કોમ થાય.
મોડું થાય છે.
એ ઉવે ભયા,
હટ કરી આપણે અહીંયા પાછા ડોશી બોલશે પાછા.
હવે એ વાત હાચી. આ હગે તો જબર હલવાયા છે. હવે સા મેલો નામ કરો, ઘરે તો ગતું સાય મેલતો નહીં, કશું કરતો નહીં. ના તો હગે જબર હલવાયા. અને ઓલા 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 સગન વળી પાછા ઘરે તો કશું સોણી ના લાખે, પોટલો પાછો ના કરે કઈ. અત્યારે ચેવા ઊભા થઈ જાય, આમથી આમ સોણ લાખે ને આમથી આમ સોણ લાખે રાખે. પણ આ તો ડોશીને એવા હલાડા કરું ને તો સગન ની એ ભાઈ તારું નથી કેતો, મારું સાંભળી ના દે, સાંભળી ના દે.
લે મારા શું કાસડા ફૂટે? તો અલ્યા મને આટલે અભરાણું છે.
અલ્યા એ તો સા મેલો સા, એ તો કિસ્સા.
અલ્યા હારું લે તો હટ મેલ ને.
એ હા હમણાં તું ઘરે જા કરે, આ તો ઘરે જઈને વાત તારી.
હારું
એવા હલાડા કરો ને એવા હલા.
લે ડોશીને કોઈ કહેતો ને આપણે વાત કરી બધું.
એ હા ભયા,
એ હારું ને ડોશી મારું પથ્થર વણી નો.
હા એવા બી છે ડોશી થી તો જબર બી છે. હગા હગા ને ગલ્યો ગલ્યો મિલને આલું. આ તો કોક તો અહીંયાના ઘરે આયા હતા તીરે સા મિલીને પાવે, આ તો અમી પાવો. મારા બેટો હગો જબરો કહેવાય. એટલે શીખર ગલ્યો શોખ શીખી ચમચમ છે.
અલ્યા ઘણો આયે લે સોડા, અલ્યા ઘણો ગલ્યો ના કરતો.
હા એ હો જુઓ જુઓ, ગલ્યો ગલ્યો ઘણો ના કરતા. આ તો ગલ્યો ગલ્યો મિલીને પાવ, ગલ્યો મિલીને પાવ, ગલ્યો ગલ્યો મિલી મિલીને પાવ.
અલ્યા તું તાર ગલ્યો ને મોળો બે હરખો રાખજે. એ સોડા, અલ્યા ગલ્યો બે હરખો રાખવી.
હા લ્યા લ્યા સોનારો નો કોનો ઓનો ઓનો સારેડું હી આઈ. હું ક્યાં ચો લોટો શીખર ક્યાં મેલ્યો? લોટો લાવાજી ગળવાજી. ઓહો હો હો.
એ તાર હું તો ઘડીક આડોળે થઉં પૂરો.
અલ્યા પણ એ સોડા, લે સા લઈને ગવા કોક હમણાં ભણાવે એમ છે હવે.
હા એ આયો આયો.
હા તો હટે મારા બેટા, આજ તો મોડું કરાવ્યું પૂરું.
હગાન ઊભા કરી, હગાન ઊભા કરી.
એટલે હગા ઊભા થો કે ને હગા?
હગાન કી સા તો ના મિલે પણ પાવો તો ખરી. લો હગા.
લાવો તાર સાપ.
ઓહ તારી,
આજ તો એટલે હગાનો સાથ લાલ સોળ કરવો તો.
ઓહ તારી, આ તો સાબિન લાવ્યો તો હાટે ટ્રક બી લીધી રહી કોક તો અમન પેલો પાવે, આ તો અહીંયા પાવો પેલો હડો જે સહી બરોબર છે. લો હગા પીઓ.
હે એટલે થોડોક સાતો નાખવો તો પુડા છે થોડો ફટકીને આવે અહીંયા જ હતા.
હા
બસ લ્યો
અલ્યા જે સહી બરોબર છે, લઈને હવે પીરે ને. આપણે ક્યાં વીવીએમ જાશે, ગમ્યો હોય તો હગો છે ને.
એટલે પણ હગાનો તો આપણું આ ભોડું વાસે છે તો આપણે ભોડું વાસવું પડે થોડું.
ઈ વાત હા. હવે પીવો આપણો કડક સા છે.
હું
હગા કેવો છે સા જોવો.
કે તારો જ નતો ને
જબર મેલ્યો હો સા.
હે તાર કઈ આપણે સારી વાત ના થાય.
એટલે સોડાન વહુ આવો સા મેલતી હો ભાઈ.
એમ
હોય
એ તો બચારી રાતી ભગવાને વાલી થઈ ગઈ. હવે એની શું વાત કરે?
તારે
હા હગા પડ્યો છે લેતો.
તો આ પાછું કોઈને કહેતો ના આવો મેં આ બધું કામ કર્યું હોય ને મારે પાછા.
ના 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 કહું હું શું લ્યા કહું કઈ.
ના એટલે પૂડું તમે આ મારે એટલું આટલું સોણ લખાઈ ગયું, મારે વળી એટલું ઓછું છે કોમ.
હા હા વાત હાચી. સા જબર મિલ્યો, બીજી વાત ચેલ લેવા છે.
હગા મગફળી બીજી લઈ રહ્યા ને એમ?
હે હા બધું લઈ ગયા, તમારી દયા છે અમારે તો. તોય પાછા પૂછે છે કે મગફળી લઈ ગયા, લેવરાવા આવો તાર ખબર પડે.
અને હગા કપાસ વાયો તો કે નહીં?
વાયો છે બે પાકીટ.
એમ
હોય વાયો છે.
આમ વેણી ગયા છે કે
હવે એક વેણ વેણી છે, બીજી વેણ હવે વેણવી છે. હવે ડાયરેક્ટ ઉછેડો કરીને ઘઉં વાવા છે.
એમ?
હવે ઘઉં ની મોડું થાય છે એમ.
સારું તો થોડાક મારે હું ઘઉં નથી આવ્યા, થોડાક હાલ દઉં પાછા, થોડાક હાલ દઉં ઘઉં પાછા.
હે ઓહ તારી હગો તો બધી વાત કેમ આમ કરે?
આજ તો બરાબર ના ફસાયા.
જબર સા મેલ્યો હો,
તાર કઈ
અમન થોડોક સાહ કર દો, એકલા ને એકલા ના પીતા પરા.
આજ તો નશો સડ્યો છે. ના ના આ પડ્યો ઘણો પડ્યો છે સા તો પીયો.
માતાની શોગન હો, બીજો હોત ને તો બે જ આપતો, પણ ગમે એવો તો આ તો હગો છે.
મેં એટલે હું ઘઉં નથી વાયા, ઘઉં નથી વાયા હું.
હમ ના અમે તો પકડ છે હો, અમારે ઘણાય પાકે છે એવું હોય.
હા પોકાડ થોડાક એમ, થોડાક પોકાડ તું રોટલી
હા
તમાકુ નો બીજવારો છે રાશો નહીં ને?
ખાય એવા.
તમાકુ કર્યું છે
ના તમાકુ હું તો નથી વાઈ અમે, મેં તો રાયડું વાયું છે બસ, બીજું કઈ વાયું નથી.
અમારે તમાકાનો બીજવારો જોવે. અમારે રાજગરો કર્યો એવું બધું કર્યું પણ એક તમાકુ બાકી રહ્યું છે.
એમ
તમારે બટાકા બટાકા નહીં કરતા
ના બટાકા નથી કરી હું તો.
થોડા ઘણા વાવો ના પડો તમે તો.
એવું છે? અમને આ લેવત કરવા તો
એમ તો ઓલા બોરે થોડાક વાયા છે
હું થોડો વાવો એમ હારો બટાકા.
પણ તોય આપણે ખર્ચો ઘણો ભૂલું એમાં.
વાત હાચી, ગમે એવું કરતો તો આપણે તો હોય.
પહેલી વાર કર્યા છે બટાકા તો.
હા એ વાત હાચી.
લે આરી મેલ દઉં રે રકે હમણાં. હે હગા સા જબર એક નંબર મેલ્યો તો.
હા એવું એમ.
હવે મારે ડોશીએ કુદાડો સા મેલી નથી આલ્યો.
હે ભયા હેડ હવે આપણે હેડવાનું કરો ને કે સા તો મેલાયો છે ને હવે કે છે વળી કે આમ કરો ને ઓલો વાહન તોરાવાનું કે છે પાછો.
હા એટલે ઓય ઓય હાસી વાત છે. હવે હડવાનું કરો ને વાઈન કોઈ હાલવું ભાઈ કરવું પડશે ને હોટમણું.
બોલમણું બોલમણું તો કશું કરવું નહીં, એટલું તો આપણે કામ કર્યું તો એટલું સોણ લાવીશું, મેં સા મેલ્યો છું એવું મફત થાય છે કમ?
હા ઓય એટલે તો હેડા પર
એ તો હવે એટલે છોકરા ડોશી હોત ને તો કંઈક આલો પડતું.
ઓય
અને હવે આપણે હેડવાનું કરી ના બાઈ નેકળે નક વળી કંઈક બીજું કામ ઊભું કરશે.
ઓય લે હેડ
એટલે એ હગા ક્યાં હેડ્યા છો?
હા ભયા હવે તારે અમે જા આવજો.
એટલે બેહો બેહો શું?
ના ના હવે મોડું થાય છે.
એટલે બેહો,
અલ્યા અમારે ઘરે ઘણું કામ છે.
હાર લ્યો આવજો.
એટલે ભાઈ ઘડીક આપણે વાતો પણ એ બેહો
અલ્યા ભેંસું દુવાનું ટાણું થઈ ગયું છે, હવે નહીં મેળ આવ્યો.
હવે આવજો આવજો હવે.
ઘડીક બે આવજો તાર જાવ લઈને જાવ તું પાછા.
એ આવજો. એ હા એ હારું.
હો આયા છો બેટા, આયા તા જબર મેળ આવ્યો મારે, સોણે લખાઈ ગયું સાહેબ, જબર મેળ આવી ગયો. હવે ઘડીક હાલ તો કોઈ કામ છે નહીં, ઘડીક આરામ કરું પછી દોવાની વાત તો દોવા એ રી. હેડો બેટા, આયા તો જબર મેળ આવી ગયો મારે તો.
હવે આપણે એટલે ઘડા હગાનીએ નથી આબો.
ના મને એટલે એ ટોણે શેક આવી ગઈ, પણ આપણે એમ હતું કે વળી હગાનીઓ જાતા હોય, આપણે તો આપણને ક્યાં આવી ખબર હતી હું એને પગ ભાગલ હોય છે ને આમ ને તેમ હોય.
અલ્યા અલ્યા ઉલા ફેરાયા તાર મગફળીમાં ફસાયા, હેલકા ફેરાયા, તમે સા મેલાવે ને સાણ ઉપડાવે.
હોય આપણે પણ કરમ જ ફૂટલ છે ને ચાર દો.
આ આપણા કરમ જ ફૂટેલા છે હાથ ના લે. હવે કોઈ દાડો હગાનીએ ના આવે હો.
હું ના આવરે, આ તો આપણે આયા ભૂલથી આવી ગયા, પણ હવે ના આવું કોદાડો.
અને આ હવે શરમમાં ના ના પડાય, પણ એટલે હવે કોઈ દાડો ના તાકા હગાની આવી.
હું કોદાડો ના આવે હેટ.
હવે આ છે ને એટલા દાડા હગાન ઘરે નથી આવવાનો.
હા ના આવરે ને, આવા તો છેતરીને ઘા કર્યા છે ભયા.
હા ના આવરે. આ મારો બનાસકોઠો આ.